જય શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાન શિવને જાણી લો તો જીવનમાં કોઈ દિવસ દુઃખ નહીં આવે અને તમે કોઈને દુઃખ આપી શકશો નહીં, કોઈ દિવસ નહીં, નેવર. શિવને જાણી લો. શિવ એટલે કલ્યાણકારી. જે મનુષ્ય પરોપકારની ભાવના રાખતા હોય, જીવનમાં દુઃખ ન આવે. મનુષ્ય તન પરોપકાર માટે છે. પરોપકાર ન કરતા હોય મનુષ્ય છે નહીં. યાદ રાખજો, જે પરોપકાર ન કરતા હોય, કલ્યાણ ન કરતા હોય, એ શિવ ભક્ત પણ ન હોઈ શકે. જે જગત સાથે છલ કરતા હોય, કપટ કરતા હોય, એ શિવ ભગત ન હોઈ શકે, એ શિવ ભક્તિ ન કરી શકે. શિવ એટલે કલ્યાણકારી, શંકર એટલે કલ્યાણ કરવાવાળા, અને કલ્યાણ કરવાવાળા દુઃખી ન હોઈ શકે. જે કલ્યાણ કરતા હોય ને, એનું જિમ્મેદારી ભગવાન રાખે છે. અને કલ્યાણ ખાલી સંસારની નહીં, શરીર કલ્યાણ, તન કલ્યાણ, આત્મ કલ્યાણ. શિવ એટલે યોગી, મહાયોગી. શિવ મહાયોગી છે અને યોગી કોઈ દિવસ રોગી ન હોય. શિવ ભક્ત યોગી હોય, શિવ ભક્ત રોગી ન હોય. એ તો આપવા વાળા. કૂવામાંથી કોઈ પાણી ન કાઢે તો કૂવા ગંદા થઈ જાવે. નદી વહેતા હોય તો આનંદ હોય અને પાણી શુદ્ધ હોય. આ જીવન પણ વહેતા રહેવા જોઈએ, કલ્યાણરૂપી નદી નીકળવા જોઈએ. શિવજીના માથે ગંગા છે. ગંગા એટલે શુદ્ધતા. દિમાગ શુદ્ધ હોય તો તમે શિવ ભક્ત છો, અને દિમાગ શુદ્ધ હોય તો ઝઘડા ન થાય. દિમાગ શુદ્ધ હોય તો દુનિયામાં લડાઈ ન થાય. આ દુનિયામાં લોકો શુદ્ધ નથી, મન ગંદા છે. અમુક લોકો તો દિખાવા કરતા હોય પણ મન ગંદા છે. ધાર્મિક જગ્યામાં પણ પાપાચાર, દુરાચાર કરતા હોય, રિશ્તા સંકીર્ણ થઈ ગયેલા છે. શિવને જાનો એટલે કલ્યાણકારી બની જાઓ, પરોપકારી બની જાઓ. અને પરોપકારી બની જાઓ, શરીર, પોતાના શરીર સાથે પરોપકાર કરો, એને દુભાવો નહીં. જે સૂટ કરે ભોજન કરો, મતલબ યોગી બનો. યોગી મનુષ્ય રોગી ન હોય અને શરીર યોગી ક્યારે બને? શરીરને જે પરફેક્ટ લાગતો હોય ભોજન કરો. અને શિવજીને ગમે છે શું? યોગી પુરુષ, સીતારામ નામ. શિવજી મોટો વૈષ્ણવ છે. આ શિવજીના નામે જે લોકો કરે છે અમુક કામો, ધાર્મિક ગુરુઓ, વ્યસની બરોબર નથી. એકે વ્યસન હોવા જોઈએ, હરિનામ, હરિનામ, હરિનામ.
શિવ એટલે કલ્યાણકારી, અને જેના જીવનમાં કલ્યાણ આવી જાવે એના જીવનમાં દુઃખ રહે નહીં અને સુખ પણ ન આવે, એના જીવનમાં તો ખાલી આનંદ રહે. અને ભગવાનનું એક નામ છે નિત્ય ઉત્સવ આનંદ, નિત્ય આનંદ. આપણા ધર્મમાં એટલા બધી તહેવારો કેમ બનાવેલા છે તમે કોઈ દિવસ ખબર છે? કે રોજ મનુષ્ય આનંદ કરે, ખુશ રહે. આ મનુષ્ય શરીર ખુશ રહેવા માટે છે અને લોકોને સુખી રાખવા માટે છે.